સુઈગામ-વાવ રોડ પર દારૂ ભરેલી ઇકો ગાડી રોડની સાઈડમાં ઉતરી ઇકો ચાલક ફરાર થયો. પોલીસે મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી હાથ ધરી. વિગતે વાત કરવામાં આવે તો સુઈગામ પોલીસ સ્ટેશનના સ્ટાફ માણસો નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગથી પરત ફરી રહ્યા હતા અને કોરેટી ગામના પાટિયા નજીક ઊભા હતા. તે દરમિયાન ઇકો ગાડી વાવ તરફથી સુઈગામ તરફ જતી ઇકો ગાડી શંકાસ્પદ જણાતા સરકારી વાહનથી ઇકો ગાડીનો પીછો કરતા ઇકો ગાડીના ચાલક ઇકો ગાડી ફૂલ સ્પીડે ભગાડી હતી કે જેમાં સુઈગામ-વાવ રોડ ઉપર દેવપુરાથી સનાલી વચ્ચે રોડની સાઈડમાં નીચે ઉતારી ઇકો ગાડી મૂકીને ડ્રાઈવર અંધારાનો લાભ લઈને બાજુની બાવળોની જાળીઓમાંથી નાસી છૂટ્યો હતો. જોકે ઇકો ગાડીમાં ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની અલગ અલગ બ્રાન્ડની 180 મિલીની બોટલો તથા બિયર ટીન મળી કુલ બોટલ બિયર ટીનના નંગ 850 કે જેની કુલ કિંમત રૂપિયા 87,725નો ગેરકાનૂની અને પાસ પરમિટ વગરનો પ્રોહિબિશન મુદ્દામાલ અને ઇકો ગાડી કિંમત રૂપિયા 2 લાખ મળી કુલ રૂપિયા 2,87,725નો મુદ્દામાલ તપાસ અર્થે કબજે કર્યો હતો. ઇકો ગાડીના અજાણ્યા ચાલક ડ્રાઈવર વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ તેમજ આઈપીસી તેમજ એમવી એક્ટ હેઠળ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. Kiran Thakor, DP news, Suigam.